થોડા દિવસ પહેલાં તળાજા મુકામે જે ગીગાભાઈ ભમ્મર દ્વારા ચારણ અને ગઢવી સમાજ વિશે અયોગ્ય ભાષાનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો તેના અનુસંધાને રાજકોટ સમસ્ત આહિર સમાજ દ્વારા એનું ખંડન કરવા માટે ચારણ ગઢવી સમાજને અમે સમર્થન આપીએ છીએ, ટેકો આપીએ છીએ કે ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ એના આદિ અનાદિકાળથી યુગો યુગથી મામા ભાણેજના સંબંધો છે. અમે ચારણ સમાજ ગઢવી સમાજની સાથે છીએ. ગીગાભાઈ ભમ્મરની આ વાતનું અમે ખંડન કરીએ છીએ અને ગીગાભાઈ ચારણ ગઢવી સમાજની જ નહીં પરંતુ આહિર સમાજની પણ લાગણી દુભાય એવા માટે એ શબ્દ પ્રયોગ કરેલો છે. અમે આઈ સોનલમાં માતાજી છે એમને અમે માનીએ છીએ, એમની પૂજા કરીએ છીએ, એમને પવિત્ર માનીએ છીએ. એમના વિશે પણ એમણે જે શબ્દ પ્રયોગ કરેલો છે એ બધી જ વાતનું અમે ખંડન કરીએ છીએ. ગીગાભાઈ તાત્કાલિક આ બાબતમાં માફી માગે અને સમસ્ત રાજકોટ આહિર સમાજ આજે ચારણ ગઢવી સમાજના સમર્થનમાં એના ટેકામાં કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર દેવા માટે આવ્યો છે. અહીં સમાજના તમામ આગેવાનો, કોર્પોરેટર લઈ અને તમામ આગેવાનો છે એકી સાથે છે એ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત. બંને સમાજ માટે બોલવું યોગ્ય એટલા માટે છે કે બંને સમાજ આદિ અનાદિકાળથી મામા ભાણેજના સંબંધોથી જોડાયેલા છે. બંને સમાજના સંબંધો આજે પણ ગાઢ પારિવારિક સંબંધો છે. એક બે વ્યક્તિ જે છીછરી માનસિકતા ધરાવતા વ્યક્તિ હોય કોઈ પણ સમાજના, એ ઉતાવળથી આવી નિવેદનબાજી કરી નાખે, ક્યાંક જાહેર મંચ ઉપરથી એમને ભાષણ કરતા કદાચ ન આવડતું હોય એને અયોગ્ય ભાષાનો ઉપયોગ કરે કે જેનાથી વાતાવરણ દોડાય એના માટેના પ્રયત્ન જે એમણે કર્યા છે એની સામે અમે આ વાતનું ખંડન કરીએ છીએ. અને આ એમની વ્યક્તિગત ટિપ્પણી છે, એમાં આહિર સમાજને કોઈને કોઈ લાગતું વળગતું નથી. આહિર સમાજ ચારણ ગઢવી સમાજની સાથે છે અને હંમેશા સાથે છે.